અને અહીંયા તો આપણે મૂર્તિ ફાઇનલી લઈ લીધી મિત્રો, જો દશામાની. પેલો તો આજે લે એ હું લે જાઉં તું. બધું સામાન તો લઈ લીધો અને દશામાની મૂર્તિ લેવા આપણે આવ્યા હતા રખિયાલ. ઓલરેડી ફાઇનલી બધું લઈ લીધું ને આપણે જઈ રહ્યા છે અમારી. તો કેમ છો બધા મિત્રો? મજામાં? આપ સબ બધા મજામાં જશો મિત્રો. તો મિત્રો જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી સાડા આઠ અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family અગિયાર તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. તો મિત્રો સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો આજે થઈ છે તારીખ ત્રેવીસ સાત. તો મિત્રો આજે તો આપણે જવાનું રખિયાલ, આજે કાલે દશામાના વર્ષ સ્ટાર્ટ થાય છે, તો આપણે આજે જઈશું મૂર્તિ લેવા માટે દશામાની અને આપણે રખિયાલ જઈશું આજે તો. અને આજનો બે દિવસથી બ્લોગ મિત્રો આપણે નહોતા બનાવ્યા, કારણ કે કામ હતું એટલા માટે. આમ તો કામ પણ પતી ગયું, આપણે બ્લોગ ડેલી બનાવીશું મિત્રો, કેમ કે કામ હોય એટલે આપણે વ્લોગ બનાવવાનો ટાઈમ જ નહીં હોતો મિત્રો. તો આજથી આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધી રહી. અને આજે જવાનું મિત્રો આપણે દશામાની મૂર્તિ લેવા, પણ પહેલાં થોડાક કામ હોય આમ પતી દે પછી જઈશું આપણે મૂર્તિ લેવા. જો સવાર પડી ગઈ છે એન્ડ મિત્રો અત્યારે વાગી ગયા છે ફાઇનલી સાડા. તો મિત્રો જો વહેલા વહેલા આપણે આવી ગયા હતા ખેતરમાં આજે તો. અને ખેતરમાં મિત્રો આપણે આજે મગફળી નરી લોબી કરવાની, તો આપણે આવ્યા છે ખેતરમાં. જો અહીંયા આ નળીઓ છે મિત્રો, અને આપણે આમાં લોબી કરવાની જ્યારે લે. અને મિત્રો ઓલરેડી વરસાદ તો આવે જ છે, પણ આપણે છતાં પણ લોબી કરી દઈએ, કેમ કે વરસાદ ના આવે એટલે ચાલુ કરવા થાય મિત્રો. અને આપણે ચા બા પી લીધો અહીં તો. અને આપણે તો વહેલા આવ્યા હતા મિત્રો, પણ બ્લોગ અત્યારે બનાવે. અને હાથને ઉકેલવાની જો પૂરી જાય લઈ આટલી કરી આપણે આવીને તો. અને આપણે આજે મિત્રો વહેલા આવ્યા હતા કામ કોમ હોય એટલે આપણે વહેલા જઈએ. જોઈએ હા, જો મિત્રો પપ્પા પણ આવ્યા હતા વહેલા વહેલા, આપણે ચાલુ કરી દીધું નરિયેલો લોબી કરવાનું. તો ચલો મિત્રો પહેલાં લોબી કરી દઈએ, પછી મળે શાંતિ. આજે તો રખિયાલમાં જવાનું હોય, પણ આપણે પહેલાં કામ પતી દઈએ થોડું. લીલું સમ થઈ ગયો ફરતા બધા મગફળીઓ વવાઈ ગઈ તે. તો ફાઇનલી આપણે આવી ગયા ઘેર અત્યારે. અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી સાડા અગિયાર મિત્રો. જો આપણે જમી લઈ પેલા તો હા તો તો હજી ગયા ને તો જો મિત્રો પપ્પા બે જઈ ફાઇનલી બટેકા એમને
યા કામ તો હતા.
મૂવી જોવા લે. તો મિત્રો, જોઈ રહ્યા છો, જો ફાઇનલી આપણે જમી તો લીધું ને આપણે અત્યારે તો નહીં ભાઈ ફ્રેશ થઈ ગયા અને આપણે જઈ રહ્યા મિત્રો આજે રખિયાલ, કેમ કે કાલે દશામાના વર્ત ચાલુ હોય તો આપણે જઈ રહ્યા અને ત્યાં આપણે થોડીક વસ્તુ લાવવાની મિત્રો, તો આપણે જઈ રહ્યા હું, બોરી અને પપ્પા ત્રણ જણા.
લેજી તો ચમકા
તો વિડીયોમાં બની રહેજો મિત્રો. જો આપણે બોરી પણ ફાઇનલી તૈયાર થઈ ગઈ છે. લે પકડા ને, મને નહીં ફા.
લઈ લે ને કોઈ ચમકા
પેલી પિન લઈ લે મારી આઈફોન.
પી નીકળી
હો,
લે.
ચાર્જર તો હો ગયા. જો તો મિત્રો, મળીએ સીધા આપણે જઈને. થેલી બેલી લઈ લે બોરી. મિત્રો, આજે તો આપણે સિટી અંદર બાઇક લઈને જવાનું, કારણ કે બાઇક ગેર નહીં એટલા માટે.
પેલા ડાબરા
તો મિત્રો, જો પપ્પા બાઇક ચલાવી લઈ, આપણા પાછળ બે જઈ શાંતિ, કારણ કે મિત્રો આપણું બાઇક ઘરે નહીં એટલે આપણે જઈ રહ્યા દશામાની મૂર્તિ લેવા માટે, હું, બોરી અને પપ્પા ત્રણ જણા. તો મિત્રો, કાલથી વાર ચાલુ થાય છે અને કાલથી આપણા રેગ્યુલર વિડીયો આવશે મિત્રો, કેમ કે આપણે કામ હતું એટલા માટે વિડીયો નહોતા બનાવતા અમે નહીં એમ નહીં તો આપણે કામ ઓછું થઈ ગયું એટલે આમાં રેગ્યુલર વિડીયો આવશે દરરોજ માટે. આને જોવાનું મિત્રો ભૂલતા નહીં, સપોર્ટ કરો તમારા ભાઈને.
આ પપ્પા બાઈક
ના માં નાવું ના ફાવું શું ફાવ.
લે, ચલાઈ લે પપ્પા.
લે થેલી ના લઈ લીધી બોરી
નહીં ચાલે નહીં ચાલે.
જા. તો ફાઇનલી મિત્રો, જો આપણે નીકળી ગયા છીએ, મળીએ સીધા ગાર્ડન ગાર્ડન. તો મિત્રો, જો ફાઇનલી આપણે બાઈક ચલાવ આપણે લઈ લીધી. તો મિત્રો, જો ફાઇનલી આપણે આવી ગયા હતા અત્યારે તો ખ્યાલમાં જો લાવ પેલા પાણી પી લઈ.
લે લે લે.
તો આપણા મિત્રો માતાજીની મૂર્તિ લઈ લે. બહુ અવાજ કરે ને કારણ. મિત્રો, જો આપણે અહીં ફાઇનલી આવીએ પાછા, આજે જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે પેલા તો જોઈ લઈએ બધા વસ્તુ. હા, આટલી બધી આઈ જાય મળી છે ને કારણ નહીં.
એ હાર તો અત્યારે હોય તો
મૂર્તિઓ મૂર્તિઓ થઈ ગઈ ને આખા ખ્યાલમાં.
પણ હાર તો લઈ
હવે તો ખબર હોય તો ગાઈસ જો અહીંયા તો થોડોક ડખો થયો એવું લાગે. અને અહીંયા તો આપણે મૂર્તિ ફાઇનલ લઈ લીધી મિત્રો જો દશામાની. પેલો તો આજે લે એ હું લેતા સુધી હા હા તો થાય એટલે બજારમાં તો એવું.
હું પાઈ તમાકુ આ લે શું છે
પૂજા પણ એવું લીધું કે બીજો લઈ લઈએ થોડો લેવું પડે
હું કરું આ રિયલ
મિત્રો. જો આપણે અહીંયા થોડું પૂજા પણ એવું લઈ લઈએ પેલા તો. હા પેલા સાતો લીધી કાકા લે આવ્યો બા.
મંગળ પેલી કરું પૈસા એટલા આવે અત્યારે આવે.
હમ હવે લઈ લે આઈએ જો આ પકડો એને હિસાબ કરી દીધો. હું લીધી બોલ લઈ લે બધી વસ્તુ અહીંયાથી મળી. તો ગાઈસ જો ફાઇનલી આપણે બધી વસ્તુ લઈ લીધી ને હવે જઈશું આપણે ઘેર. જો સોનીભાઈ આવી ગયા છે. આવી બાઈક કરા બાઈક તારું લેતા
લે લે
લે આવું કમ્પ્લીટ રાખજો ને પરાના.
ગુલાબી સીટ વાળો.
હા એ તો ખબર પડી. લે પગાર જાય.
તાર બાપા લારી ખોલી તો
હું વાત કરી પૈસા તાર ફોન આવ.
હા ફોન કર. તો ચલો મિત્રો આપણે જઈશું અમારે ઘેર. જો બધું લઈ લીધું સોનિલ તો
ફોન પે માં ડાયરેક્ટ.
જા રે. તો ફાઇનલી ગાઈસ જોઈ રહ્યા છો આપણે ઓલરેડી બધું સામાન તો લઈ લીધો અને દસામાની મૂર્તિ લેવા આપણે આવ્યા હતા રખિયાલ. તો ફાઇનલી બધું લઈ લીધું ને આપણે જઈ રહ્યા છે અમારી તો તો બીજા તો બાઈક લઈને ગયા, પણ આપણે તો આપણે જઈ રહ્યા મિત્રો અમારે સોનિલજી નો બાઈક છો મિત્રો આપણા જે આપણો લઈને ગયા સોનિલભાઈ. જો બસમાં જેટા આવી ગયા મિત્રો, જેટા બહુ આવી ગયા છે. વરસાદ મિત્રો પડે અને યાર સુનિલજી ઉભરે છે જો. બરોબર તો ફરીને આયા અલ્ટી મોનસો ફર ફર કરી બધા.
થઈ ગયું.
જો આ તો પરાભાઈના ઘેર આવ્યા છે એમને.
એ ખબર કે જાનકી જોડે વાત નહીં થઈ. સોરી સોરી જો કોઈ બોલતું જાનકી બુન પકડો.
આવજે જાનકી.
ચાલ લેવા દારૂ
અને શું કરવું? સારાની મજા તોય ખાવાનું.
એવું હતું.
તો મિત્રો જો ફાઇનલી ઘેર આવી જાય ને યાર, તો જમવાનું તૈયારી થઈ ગઈ છે.
પોતે ઓછો તા એ ચોક મેલીને ગયા.
ચો હા
ગરમ આવું તો કોક લાવ કાપી આ તો કાપી કાપી
તો ચલો મિત્રો ચા પી લઈએ પહેલા તો. કાઢે
કાનન આમાં દો, આમાં દો.
બસ
હું તો નહીં તમારે બે ટકા લઈને આવી જાય.
જોજે ખાલી લાઇટિંગ થાય જોજે ખાલી આમ નહીં કરા કોઈ
મેં દે એમ નતો.
મેં દે બધું. તો ભાઈ જો આપણે સ્વર્ણની લાવી દીધી માતાજીની ફાઇનલી. પેલો બનાવ ઉપર હે ને કારો બનાવશે આ ખત તો પેલું. હા નચમનું હોય લે ખારા
આવું કર નાખવાનું.
પણ નાવા ખોરે અત્યારે વગર કોમનું. હમ અત્યારે વગર કોમનું શું?
ઇન્સ્ટામાં વીડિયો ચાલવાનો પૂરી તારી આઈડી મેન્શન કર્યું ને એટલે. જો મિત્રો, આપણે રખિયાલ ગયા હતા, એનો વ્લોગ ઇન્સ્ટાગ્રામમાં પણ આવી ગયેલો હ, તો જોજો. જો મિત્રો, આઈડી હે પૂરીની ચુજાલા અગિયાર. હા, તો આજ પો એટલે કારા મારતો એક પાણી પર તો હુકાઈ જાય. કારા હારી ના ખાઈ તો એક નંબર.
લેઝર.
હમ બ્લેચર હતા.
કાળા તો બહુ નથી ફાટી પણ
ચાણ આ માડી તમે. હમ
બહુ નથી ફાટી કાળા તો બહુ
બોલો, ફ્રીજમાં મેલ દે. બોલ,
શાંતિ
હાલ લઈને આવ્યા,
એટલે શેમ્પુ ક્યાં મેલ્યો હતો?
શાંતિ બરાબર.
હાલ લેતા આયા બાબુની. જો એટલે ખુલ્લો ખાઈને મેલ જે થારી બારી બોલ, એટલે બા પેલું ના થઈ જાય.
ત્યાં તો ફૂલ જ છે.
નેચા હાર હ.
આઈ ગયા.
ઓ મારા માટે ભગવાન બનાવ્યું. મિત્રો, જો અત્યારે તો જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું. દાળ ભાત બની રહ્યા છે.
દાળ ભાત નહીં, કરીને ભાત હું હેડ
હેન જો મિત્રો, દાળ બની ગઈ છે, ભાતે બની ગયો.
કરીને ભાત
હમ કાલ હિવારત ચાલુ થાય એટલા માટે
તમારો ઓલે પુલાવ બનાય, પુલાવ બનાય તમારું
પુલાવ કે ખીચડી બનાવું ના બે બનાય પછી નોમ પછી પારી.
પુલાવ. પેલો પુલાવ બનાવવાનો છે.
જો મિત્રો, અહીંયા તો બધું મસ્તી રોટલી બનશે ભાઈ, બનાવી દઈએ.
પુલાવ બનાવે તમારો લી કશું
તો મિત્રો, જોઈ રહ્યા હશો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો સરા અને આપણે દૂધ બૂધ લે મિત્રો, અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો પહેલાં આપણે જમી લઈએ મિત્રો, કેમ કે આપણે પછી થોડુંક કામ હોય એટલા માટે. તો પહેલાં જમી લઈ, જમવાનું ઓલરેડી બની ગયું. તો તમને બતાવું મેં કાઢો હડો મુની જલ્દી. અને મિત્રો, જો આજે જમવામાં તો આપણે દાળ ભાત બનાવે છે.
કરીએ નહીં તો બધું
હો ના મા દંડા એટલે સુનિલ ઠાકોર, સુનિલ ઠાકોર આજે આવે એટલે બધું કરી દે.
બધું મને ખબર હા.
જો મિત્રો,
સુનિલ ઠાકોર બધું લઈને આવે તો ટીચા હોય પેલો બે કે અમે કોઈ કાતે માણસ ખરો પડે તો વાનું નિરાકરણ આવે. ખોટી વાત તો એ ઈ પેલા રતા હતા ને ગોરિલા નામ ખબર, એને બધું કીધું કે તું ખાલી બે વાર હો જપી જા.
મિત્રો, જો ફાઇનલી આપણે જમી તો લીધું અને અત્યારે તો મિત્રો વાગી ગયા છે પણ ઓલરેડી નવ થઈ ગયા. તો પૂરી તો વાસણ કરતો કરતો મારી અહીંયા બેઠો અહીંયા ભરવાનું ચાલુ હો જવાની. મિત્રો, જો બોરીએ તો વાસણ વાસણ ચાલુ કરી દીધું ફાઇનલી. જો અલગ આ ખાતો બની ગઈ બોરી મસ્તી. હા હમ
ઓમ ગોળ ફંટર આવે.
ચાલ. તો મિત્રો, જોઈ રહ્યા છો, જો આપણા માતાજી માટે એક નંબર બનાવ્યું આજે તો મંદિર ટાઈપ, જો એક નંબર. તો જો મિત્રો, અત્યારે તો ચા બની છે ને અગિયાર વાગી જાય. જો આપણા દશામાનું મંદિર તૈયાર કરી નાખ્યું ફાઇનલી. જો સોનિલભાઈ આવ્યા છે. જો ચા બની ગયો તો ચા પી લે.
અમારે જે તાર પપ્પા ઓલે કરતી.
નવા ચા પી લે.